ભાવનગર મહાનગરપાલિકાની પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવ્યું. ભાવનગર મહાનગરપાલિકાના વડવા બ વોર્ડની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી. વડવા બ વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા સૌથી વધુ વસ્તી ધરાવતા કોળી સમાજના ઉમેદવારોને તક આપવામાં આવી છે. ત્યારે વડવા બ વોર્ડમાંથી ભાજપના ઉમેદવાર તરીકે વડવા બ વોર્ડના પૂર્વ નગરસેવક અમરજીભાઈ ચુડાસમાએ નામાંકન પત્ર ભર્યું છે. ભાજપ કાર્યાલય ખાતે સભા બાદ રેલી સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને ચૂંટણી અધિકારી સમક્ષ નામાંકન પત્ર રજૂ કર્યું હતું. ભાજપના ઉમેદવાર અમરસિંહભાઈ ચુડાસમાએ પોતાની ઉમેદવારી પત્ર ભરાયા બાદ વડવા બ વોર્ડના મોટાભાગના વિકાસના કાર્યો પૂર્ણ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. છતાં કોઈ કામ બાકી રહી ગયું હોય તો આગામી સમયમાં પૂરા કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
બાકી છે. અમારી ટીમ બહાર બેસી છે, સ્ક્રુટિની કરીને પછી અત્યારે રિસીવ થઈ ગયું છે સાહેબ, રિસીવ કરી લીધું છે. ટીમ મતદાર યાદીમાં નામ ને બધું છે ને, એ ચેક કરશે અમારી ટીમ. એટલે ઇન કેસ કોઈ
અમારા વડવા અમારા પ્રદેશના શીર્ષ નેતૃત્વ અને અમારું ભાવનગર પ્રમુખ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પૂર્વ પ્રમુખો અને અમારા તેરે તેર વોર્ડના કાર્યકર્તાઓ અને ખાસ કરીને અમારા વડવા બ વોર્ડના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હતા. અને જે કાંઈ પણ વડવા બમાં વિકાસના કામો ખૂબ કર્યા છે પાર્ટીએ, જે કાંઈ તૂટી રહી ગઈ છે એ પૂરા કરવાના પૂરા પ્રયત્ન કરીશ, નિષ્ઠાથી પ્રયત્ન કરીશ એવું હું અમારા વડવા બ વોર્ડના મતદારોને વચન આપું છું.
જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પૂર્વ નગરસેવક તરીકે હિંમતભાઈ મિયાણીએ ઉમેદવાર પત્ર ભર્યું હતું. જશોનાથ ચોક ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જોકે વડવા બ વોર્ડના ગત ટર્મમાં ભાજપની પેનલનો વિજય થયો હતો, પરંતુ વડવા બ વોર્ડના અનેક વિસ્તારો ખૂબ જ પછાત હોવાથી વિકાસના કાર્યો નથી થયા તેમ જણાવી કોંગ્રેસના ઉમેદવાર હિંમતભાઈ મિયાણીએ જણાવ્યું હતું અને કોંગ્રેસની જીત આ વખતે નિશ્ચિત છે તેવા દાવા સાથે હિંમતભાઈ મિયાણીએ વિશ્વાસ દર્શાવ્યો હતો. ભાજપ ઉમેદવાર અમરસિંહભાઈ ચુડાસમાના ઉમેદવારી પત્રક કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડવા બ વોર્ડ નંબર 3માંથી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હું અગભાઈ ભીમજીભાઈ મેણિયા ઉર્ફે હિંમતભાઈ મેણિયા, પૂર્વ નગરસેવક છું ને પાર્ટીએ આવનારી જે ચૂંટણી છે, પેટા ચૂંટણી, એમાં મારું પાર્ટીએ નામ ફાઇનલ કર્યું છે ને મેં અત્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આ ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ જબરજસ્ત દેખાવ કરશે ને મોટા માર્જિનથી 101% ચૂંટણી અમે જીતશું.